મહુવા તાલુકાના બગડ ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જતા આઠ સેન્ટીમીટરની ઓવરફ્લો સપાટી થઈ. નીચાણવાળા તેર ગામોને એલર્ટ કરવામાં આવ્યા. નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે તંત્ર દ્વારા સૂચનાઓ અપાઈ. પંથકમાં આવતા તલાટી મંત્રીઓને સ્ટેન્ડ બાય રહેવાની તંત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી. સાથે સાથે તાલુકાની ડેમના નીચાણવાળા ભાગમાં આવેલ બગડ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ થઈ હતી. છેલ્લા બે દિવસથી ઉપરવાસમાં વરસી રહેલા વરસાદને કારણે સિઝનમાં પ્રથમવાર ડેમ ઓવરફ્લો થયો. ગત મોડી રાત્રે ડેમ સંપૂર્ણ ભરાઈ જતા હાલ ડેમની સપાટી કરતાં વધારે પાણીની આવક થતાં ડેમના ડેમના ઓગન પરથી પાણી વહેવા લાગ્યા. બગડ સિંચાઈ યોજનાના અધિકારી દ્વારા સવારે ડેમની વિધિવત પૂજા કરવામાં આવી.
ઈ આમ છો પધરાવી દેજો જળમાં.